દેશની રાજધાની દિલ્હી વર્ષોથી પ્રદૂષણની સમસ્યાનો સામનો કરી રહી છે, પરંતુ હવે આર્થિક રાજધાની મુંબઈ પણ દિલ્હીની હરોળમાં આવી ગયું છે. મુંબઈમાં પ્રદૂષણનું સ્તર ખતરનાક હદે વધતા અને હવા ખરાબ અને અત્યંત ખરાબ શ્રેણીમાં પહોંચતા શહેરભરમાં ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન એટલે કે જીઆરએપીના ચોથા તબક્કાની કડક પાબંદીઓ લાગુ કરવામાં આવી છે. મુંબઈમાં મઝગાંવ, દેવનાર, મલાડ, બોરીવલી ઈસ્ટ, ચકાલા, અંધેરી ઈસ્ટ, નેવી નગર, પોવઈ અને મુલુંડ જેવા વિસ્તારોમાં હવાની ગુણવત્તા ચિંતાજનક સ્તરે પહોંચી ગઈ છે. સામાન્ય રીતે દરિયા કિનારે હોવાના કારણે મુંબઈમાં પ્રદૂષણ ઓછું રહેતું હતું, પરંતુ હવે ત્યાં પણ વધતી સમસ્યાએ ચિંતા ઊભી કરી છે. આ પાબંદીઓ લાગુ કર્યા પછી પણ મુંબઈનો એક્યુઆઈ 187 નોંધાયો છે, જે અનહેલ્ધી કેટેગરીમાં આવે છે. પ્રદૂષણને કાબૂમાં લેવા માટે બૃહન્મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયું છે. જીઆરએપી 4 હેઠળ તમામ નિર્માણ કાર્યો અને ધૂળ ઉડતી હોય તેવી અન્ય પ્રવૃત્તિઓ ઉપર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. બીએમસી દ્વારા લગભગ 50 જેટલી બાંધકામ સાઇટ્સને કામ રોકવા અથવા સંપૂર્ણપણે સ્થગિત કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. તદુપરાંત લઘુ ઉદ્યોગો, બેકરીઓ અને માર્બલ કટિંગ યુનિટ્સને પણ ધૂળ ઉપર નિયંત્રણ રાખવા માટે કડક આદેશ અપાયો છે અને નિયમ ભંગ કરનાર સામે કાર્યવાહીની ચેતવણી પણ અપાઈ છે. એટલું જ નહીં, ધૂળ ઉપર નિયંત્રણ અને પ્રદૂષણ ઉપર દેખરેખ રાખવા માટે દરેક વોર્ડમાં ફ્લાઇંગ સ્ક્વોડની પણ નિમણૂક કરવામાં આવી છે.